હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો ફેમિલી? બધા મજામાં? બધા જય માતા, હર મહાદેવ. મસ્ત મસ્ત સવાર પડી નાન ફ્રેશ થઈને બ્લોગને શરૂ કરી દીધો છે ને અત્યારમાં હે કે આપણે પાણી નહોતું તે હે કે તાત્કાલિક ટાંકો બોલાવી લીધો. જોઈ લો તો યાર, આમાં હે કે વાળવામાં બહુ તકલીફ પડે છે. એમ બાજુ જીગા ટૂંકી રહી ને ટ્રેક્ટર મોટો છે માટે તો વાળે છે ને મીઠું પાણી મસ્ત આવી ગયું છે. તો ફેમિલી અત્યારે હે કે અમારે જો આ ટાંકો હે ખાલી કરવા મીઠા, આમાં ખારું પાણી ભરેલું છે ને એમાં પપ્પા નળી પકડી ઊભા ને એમાં મીઠું પાણી આવવાનું છે. કા પપ્પા?
હા.
હા, એ ખારું ખાલી કરી નાખું.
હાલું ખારું પડે, ખારું ખાલી ને મીઠું ભરી લઈએ.
હા.
હા.
એવું છે. એક બે ટાંકો મોડો આવ્યો કે એટલા માટેનો વાપરવા પૂરતી ભરવું પડે માલને પાવા. કીધું આ ખાલી ટાંકો કરી નાખી, પણ તો પાણી પી જાય બધું. પછીનું બધામાં હે કે મીઠું પાણી ભરી લે, ટાંકો આખો ખાલી. અહીં શું કરવા મેડમ માસી?
આ બગીચા જેવું છે ને, ફૂલઝાડ જેવું.
હા.
તે પાણી ટાંકો આવ્યો તે બધા ઝાડવાને પાઈ દઉં, ધોઈ નાખું.
હા.
એટલે સારું થઈ જાય ને.
સારું થઈ જાય. તો કીધું ધોઈ લે, એવું બધું સડી ગયેલું હતું.
ફૂલ ઝાડ બગીચો આ બધું આમ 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 છાંટી દઉં ને તો બધું સારું થઈ જાય એમ.
એ હાચી વાત. કીધું ને હે કે ધોઈને બધું સડી ગયું છે કે ઝાડવાને હે કે કલરે બદલાઈ ગયો.
એટલે પાણી આમ બહાર જાતું હતું,
હજી જો વેલામાં હે.
પાણી બહાર જાતું હતું, એટલે આ બધું ચોખ્ખું કરી નાખું ને તો સારું થઈ જાય ફૂલ ઝાડ બધા.
હા, જોવો તો ઠેઠ પણે જાય છે પાણી ઉકરડામાં.
પાણી આમ નીચે જાય છે જો. હા, આમ જાય આમ જાય તો બગીચામાં નાખી દઉં.
પછી અહીંયા આમ વયું ગયું. ઓલા બધા ઝાડવા ધોવાય છે. એ નાના મોટા કે ઠામડે ભરવાનો ચાલુ થઈ ગયો જો, એના માટે ઠામડે ભરાઈ ગયો.
તો આખો જ લેવો ને.
હા ભાઈ હે કે એ વહીવટ કરે છે. શું છે ભાઈ?
લે, વહીવટ એમાં હું પૂછ્યું મેં તો, લે પૂછો નહીં.
મને લાગ્યું તારે કંઈક ધંધા મને સડવું ને
સડી જાય એ તો.
આને લેતા હતા જોવાય ને ટ્રેક્ટર શીખવા. ભાઈ ટાંકા રેડા કરશે
હા, મારે ટ્રેક્ટર શીખવો ને, એ વાત સાચી છે.
હે ને.
હા, ટ્રેક્ટર શીખવો ને.
હા તે હવે આખો દી આયરે રહેજે કે એટલે ટ્રેક્ટર આવી જાય. ભલે આ ગામમાં ટ્રેક્ટર લઈને ફર્યા કરે
ગામમાં લઈને ન ફરાય ને, આપણને જે આવડે નહીં તો ભાઈ ક્યાંથી આમ ખુલ્લો રોડ ને હોય તો ફરાય ને, ગામમાં લઈને તો ન જવાય ને.
તો હા તને નહીં આવડે રાવ. તો ફાઇનલ ફેમિલી તો આપણે ટાંકો કમ્પ્લીટ રેડાઈ ગયો છે ને અત્યારે ટાંકો વયો ગયો છે ને બધા ઠામડા ભરી લીધા છે. અમારે પાણીનો બહુ પ્રોબ્લેમ રહે કે એટલા માટે મીઠું ખારું પાણી તો માલ માટે થઈ રહે દાળનું, મીઠું પાણી પીવાની તકલીફ પડે કે એ માટે અમે ટાંકો રેડાવવો પડે. અત્યાર સુધી છે કે ચોમાસાનું પાણી પીધા જે ટોક કરેલો હતો અમે એ બધા ટાંકાને એવું બધું ભરેલું હતું તે હાલતું હું હવે ખતમ થઈ ગયું એટલે ટાંકો તો મંગાવવો જ પડે. તો અત્યારે પાછું બધા મેં મીઠું પાણીને એવું ભરી લીધું છે, કાંઈ બાકી જ નથી રાખ્યું ભરવામાં, બધું એટલું ભરાઈ ગયું છે. ખૂટશે તે પાછો ટાંકોને એવું બોલાવી લેવું. તો ફેમિલી અત્યારે છે કે અમારો મોટો ભાઈ છે કે તૈયાર થઈ ગયા છે, એટલે છે તો માથે નાનો પણ કેવું પડે મોટો.
હા
હે કેમ કોણ પ્લાન હે?
હા, પાલીતાણા જવાનું છે મારે.
પાલીતાણા
હા, બેન ના ઘરે.
એમ?
ભાઈ મને મેકો આવે છે બોરડા નાતીન પછી ભાઈ યારે કાકાના છોકરા ભાઈ હારે ગાડી લઈને પાલીતાણા જાવ.
હા.
હા, તો ભાઈ મને બોરડા મેકવા આવે છે.
અત્યારે ભાઈ છે કે હવે સુરત ભાગ્યા છે, નાલી પાલીતાણાથી ડાયરેક્ટ સુરત વૈયા છે. હવે ક્યારે હે કે બ્લોગમાં જોવા નહીં મળે, હવે આવશે ત્યાં સુધી.
હા.
હા.
ને આ શાંતિભાઈની ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો કરતા જજો, સરસ મજાના વીડિયો બનાવે છે. ને જો મારે જવાનું છે પાલીતાણા હવે.
હા, ને ભાઈ છે કે ભાગ્યા છે બહુ જલ્દી.
હા.
બે દી રોકાણો નહીં પાછો.
એટલે દી તો રોકાય આવી ગયો, પણ મને આમ જાવું એવું નથી થતું. અહીંયા બહુ મજા આવે ગામડામાં આવીને, પણ હવે ઘરે તો જવું પડે ને.
હા.
એટલે હવે જવું પડે એવું છે, એટલે જાય એમ.
દિવાળીના વેકેશન કરવા આવ્યા હતા ભાઈ. હવે વેકેશન એવું બધું ખુલી જાય ને સુરત વાળા એટલે કામ તો પેલું હોય ને. અમારા ગામડામાં તો ગમે તેવા આટા મારી હાલે, આવડા ન હાલે.
હા. હા, તમારે કામ તો કરવું પડે અમારે પેલા ટાઈમે, એટલે જવું પડે ઘરે.
હા યાર, જવું પડે.
હા.
આવજો પાછા, ફોન ફોન કરજો, ભૂલી ન જતા.
હા. હા, પાક્કું પાક્કું.
હા યાર, અત્યારે હે કે ભાઈને બોર્ડા સુધી મૂકી આવી, પછી નાલી ભાઈ બંધ છે કે એને ના જઈને આપણે મળશું. એ બંને ભાઈઓ હે કે ઠેઠલી ટુવેલ ગાડી લઈને આવેલા હતા, પાછા ટુવેલ ગાડી લઈને જ જવાના હે.
હા.
અત્યારે હે કે બોર્ડા મૂકી આવું ભાઈ. હા, ભાગવું કે?
હા, ભાગ્ય હાલો હવે.
તો ફેમિલી અત્યારે અમે કે બોર્ડા પહોંચી ગયા છે ભાઈબંધના ઘરે. હા ભાઈ, તો જો આ ડાયરેક્ટ હિસકો જ પકડી લીધો.
બે ને આરામ કરે ને.
હા ભાઈ, ને તું બહુ ડૂકી ગયો એવો છે ભાઈ.
ગાડી હાકીને થાક લાગી ગયો.
જો પાણી લઈ આવ્યા.
પાણી પાણી.
કેમ છે ભાઈ, મજામાં?
મજા મજા.
લાવો પાણી તો પી લઈ. બસ જો, તો આ ભાઈનું ઘર છે.
હા, ચાંદીના ગ્લાસ. બસ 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 બસ.
અને ભાઈ જો સાઈ લઈને વી આવ્યા.
ચાય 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 બોલો ચાય.
હા લે, લાવો ને પી લઈએ.
લ્યો લ્યો ભાઈ.
બસ લ્યો, ના તો ચા પી લઈ.
કેજો ભાઈ. આવી ગયા ચા પીવાની જ ને ભલા માણસ. બસ હવે તો ચા માટે ન કાં કાં જતા હોય ને આ તો પીવી જ પડે ને.
હા, સ્પેશિયલ બનાવી કા પીવા ન હોય. હા ફેમિલી ક્યાં મેં કે બોર્ડ હતા, અત્યારે બે ભાઈ બહેન હે કે ભાગ્યા. હે ભાઈ, હવે ક્યારે આવવાના?
ટાટા. હવે ઓલા વર્ષે
હવે તમારે આવવાનું હોય, હવે અમારે નહીં, અમે આવી જાય.
આવી ગયા એ પાછા આવવાનો એટલે આમાં નેવરા ન થાય.
હવે તમારે સુરત આવવાનું
હા, આવી ત્યાં ભેગા થાવું.
ને રોકાવા આવવાનું, રખડવા એટલે આમ એક ટાઈમ લઈને આવજો.
હા, ટાઈમ લી ટાઈમ લી. હવે તમે આવજો પાછા હો. જો ભાઈ ભાઈ ભેગા છે એ તો ઘણી વાર આવી ગયા, આપણે જ કાંઈ નથી ગયા.
અમે તો આવી જ છીએ.
અહીંયા ટાઈમ લઈને જાઉં સુરત. હા, આવજો હવે, ટાટા.
આવજો, ટાટા.
તો ફેમિલી જો એ બે ભાઈ તો રેડી થઈ ગયા છે. હા, ટાટા. આપણે જે ગાડી પીડી છે. ચાલો તો હવે અમે જઈએ ઘેરે. તો ફેમિલી આપણે ઘરે જતા ને તો અમારા મામાના બોર્ડામાં જ છે. તો મામાને ઘેરે આવી જાય. કા મામા, સારું ને?
હા, સારું છે, સારું હો.
હા, તો મામા પાણી ભરીને જઈએ, પાણીને એવું પી લે ને થોડીક પાણી બેસી.
હમ.
તો ફેમિલી કાના મામાને ઘેરે હતા, સા પાણીને એવું પી લીધું, ઘણી વાર બેઠ. હાલો હવે મામા જાય, આવજો હવે તમે આટો મારવા.
હા, હવે આ રોકાઈ ગયા હોત તો.
હા, હવે રોકાવાય એમને. આવજો તમે હવે.
હા, હવે અમે આવીશું, તમે આવી ગયા એટલે.
હા, હાલો તો હવે જઈ ઘેરે.
તો ફાઇનલ ફેમિલી આપણે પહોંચી ગયા છે ઘરે અને ઘરે જવો બબલા રમસકડે બોલે છે બધા. બબલો લઈ આવ્યા તો ખાવા એ મીઠા લે. હા જાનુ, હાલો બા, બપોર થઈ ગયા છે.
હા, બપોર કરી લઈને હવે.
હા એમ અત્યારે હે કે ના
અમે તો કરી લીધું.
ખાવું પડશે,
મૂકીને આવ્યો ને ત્યાં સુધી એક વાગી ગયો.
બપોરનું ખાવું પડશે.
ખાવું તો પડે ને, ભૂખ ન લાગે?
હવે એમ બધા ખાઈ લીધું.
હા તમે તો ખાઈ લીધું, હું બાકી છું ને. ખાવું તો પડશે, ભૂખ તો બહુ લાગે. અત્યારે 1 વાગી ગયો કે એટલે. હેલો બનાવો, હાલો.
ખાઈ લો પછી માંડવી વીણવા જવાનું છે કપામાં.
એમ? હા.
મસ્ત માંડવી છે, ખાવાની મજા આવે એવી.
એમ છે.
હા,
વહેલા કે બપોર કરી લે પછી કંઈ કામ કરીએ બીજું. તો ફેમિલી અત્યારે હાંસ પડી જશે ને આપણે આવ્યા હતા મંચુરિયન ને એવું લેવા હતા. અત્યારે વેટિંગમાં બેહવું પડે એમ છે ને, બહુ હે કે બહુ ગરદી છે, બહાર એટલી લાઈન છે ગાડીઓની. હા કે બહુ ગરદી હે કે એટલે હવે અહીં વારામાં બેહવું પડે. ગાડીનો બેઠો છું વારો, હવે જ્યાં મંચુરિયન બને ત્યાં આપણો વારો આવે એમ છે. તો અત્યાર સુધી તો વાર જોવી પડશે, પછી જાય ઘેરે મંચુરિયન ગરમા ગરમ લઈને. તો ફેમિલી મસ્ત મજા ના કે મંચુરિયન આવી ગયું છે, દૂધ ને સાંજે તો ગવારનું શાક લાગે એ તો કોરે કોરે.
હા,
હા
બસ ગણ તો કરવું જોઈએ ને ભાઈ.
એવું હોય એમ ને.
હા.
બધા બે ગયા જરા રમઝટ.
હાલો ખાવા.
કેવું લાગે મંચુરિયન?
ગવારનું શાક પણ મજા આવે ખાવાનું. હા, ગવારનું શાક બહુ મજા આવે.
હા હાલો બધા હે કે વાળું કરી લઈ, ગરમા ગરમ મંચુરિયન હે કે ત્યાં જમી લઈએ. તો ફેમિલી અત્યારે વાળું કરીને કમ્પ્લીટ થઈ ગયા છે અને આજનો વ્લોગ છે કે અહીંયા સુધી રાખીએ ને અત્યારે સાંજે પડી ગઈ છે. હું ખાવા માંડી હા સુઈ જાઉં એમ ને. અમારો વ્લોગ ગમ્યો હોય તો શું કરવાનું?
લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.